તમે હું હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ હશો અને તમે બધા વિચારતા હશો કે જયેશભાઈનો કેટલા ટાઈમથી Vlog નથી આવ્યો. તો આજ ફાઇનલી તમારી માટે ઘણા સમય પછી એક નવો Vlog લઈને આવી ગયો છું, એટલે કે નવો વિડીયો લઈને આવી ગયો છું. તો જોવાનું ભૂલશો નહીં, પૂરેપૂરો જોવાનો છે, તમને આમાં બહુ મજા આવી જવાની છે. આજનો આપણો Vlog છે, આજનો મીન્સ કે Vlog તો કાલનો છે, પણ આજે આપણે નીકળવું પડશે. આજે આપણે જશું, અમારે Preweding શૂટ છે Diu માં, તો Diu માં Preweding શૂટ કરવાની છે, આપણે ફૂલ Moj કરવાની છે. Vlog સ્ટાર્ટ કરીએ એ પહેલાં ખારેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરી લઈએ. તો આવો આપણે મહાદેવના દર્શન કરો. ભાઈ, તો તમે જોશો આમ મારા મહાદેવ. હું સિઝનમાં કે ગમે ના જતો હોય, હું મારા ઘર પાસે મહાદેવનું મંદિર છે તો ત્યાં હું દર્શન કરીને જ હું ઘરેથી નીકળું છું. તો આપણે દર્શન કરી લઈએ અને પછી આગળ વધીએ. અને મહાદેવના દર્શન આપણે કરી લીધા છે, તો મહાદેવના દર્શન કરીને આપણે અહીંયાથી આપણે આપણો વિડીયો આગળ વધારશું. મારા ફ્રેન્ડ લોકો બધા ફોટોગ્રાફર ભાઈઓ છે, એ બધા અત્યારે આવે છે મને લેવા, મને પિકઅપ કરવા આવશે. હું તમને બધાને મળાવી દઈશ. તો બસ આવી જ રીતે અહીંથી હવે આપણે રાત્રે નીકળવાનું છે. અત્યારના 5:30 વાગ્યા છે અને આપણે નીકળશું, રાતે પહોંચી જશું. હા, એક વાત કહેતા ભૂલી ગયો, તમે હજી ચેનલમાં નવા છો તો મારી Jayesh Bhai Jordar vlog ચેનલને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો અને વિડીયો બને તેટલો શેર કરો. અને હા, વિડીયો તમને કેવો લાગ્યો એ મને લાસ્ટમાં કોમેન્ટમાં જરૂર કહેજો. પહેલાં તમે વિડીયો પૂરેપૂરો જોઈ લો. અમારા પિકઅપ કરવા અમને અમારા ભાઈ આવી ગયા છે. હવે આપણે જવાનું છે Diu. તો ફાઇનલી આપણા વિક્કીભાઈ આપણે પિકઅપ કરવા આવી ગયા છે, પણ એમાં એવું છે કે સેલ્ફ ડ્રાઈવ ગાડી લીધી છે, તો ગાડી ચેન્જ કરવાની છે. તો જો વિક્કીભાઈ આપણે લેવા આવી ગયા છે. આ છે એમનો બાબલો કબીર સિંહ.
એ આપણને ડ્રોપ કરવા આવ્યો છે.
હા, એ અમને ખાલી ડ્રોપ કરીને ભાગી જશે ઘર ભેગો. આપણે હજુ ભાઈ એ તમને ખબર છે હુવામાં જ હોય છે. તો જોઈએ આગળ હજી ઘણા એક બેને લેવાના છે. બન્યા રહો વિડીયો આવી જ રીતે. ભાઈ રોનકભાઈને પણ પિકઅપ કરી લીધા છે.
કબીર બ્લોગમાં.
અને અમારા કબીરભાઈ તમે જોઈ શકો છો એકદમ રડી રહ્યા છે પૂરી હાલતમાં.
તો જોઈએ હવે ક્યારે સાના રહે છે. રોનકભાઈ ગાડીમાં ગેસ પૂરો ઊભા થઈ છે જગાત નાકા, અને ડ્રોન વાળા ભાઈ પણ આવવાના હતા, તો ડ્રોન વાળા ભાઈ આવી ગયા છે. હવે અમે દુકાને આવ્યા છીએ. અમારે થોડુંક Preweding માટે પંચર કરવાની ટ્યુબ જે આવે છે એ લેવાની હતી, એને અમે સળગાવવામાં ઉપયોગ કરશું, એ બધું તમને બતાવીશ. તો હવે લઈ લઈએ આપણે ગેસ બેસ પુરાવાઈ જાય. હમણાં વિક્કીભાઈ વિક્કીભાઈ બધા સાથે જ છે. ગેસ બેસ પુરાવીને પાછા આપણે આગળ વધશું.
કેટલા આપવાના? 20 રૂપિયા.
આનો શું ઉપયોગ કરવાનો?
એ આપણે પેલે હવે ગેસ પુરાવીએ છીએ અને ડાયરેક્ટ લેવા પછી કાંઈ એવું ઠેઠ ભગુડા
પંચરની ટૂબ છે, એને આપણે એક એવી મિસાલ જેવું લીધું છે, બે લાકડી અને તેની ઉપર કપડું બાંધ્યું છે. તો એ આપણે રાત્રે જગાવશું અને કપલના હાથમાં આપીને એનું Shoot કરશું, Photografhy કરશું.
ભગુડા પછી આપણે ઓલું ગેસ પુરાવી લઈએ, પછી ડાયરેક્ટ ઉના ભોગી જવાય કે
તો આ આપણે સળગાવવામાં યુઝ કરવાની છે, એ બધું હું તમને બતાવીશ.
રીચ રોડ આવે ને ભાઈ.
તો ફાઇનલી બધા આવી ગયા. ડ્રોન વાળા ભાઈ, વિવેકભાઈ, હા એટલે હું નામ આવે શુભમ, એટલે નામ ભૂલી ગયો, શુભમભાઈ, અજુભાઈ, રોનકભાઈ ડ્રાઇવિંગમાં આવી ગયા. હમણાં વિક્કીભાઈ અને રેડીભાઈ લાસ્ટમાં. રેડીભાઈ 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 થોડાક રિયાણા મોડું થઈ ગયું એની હિસાબે રેડીભાઈ રિયાઈ ગયા. હમણાં એનું કાંઈક કરીએ પછી. તો મિત્રો ફાઇનલી હવે અમે Diu માં અંદર એન્ટર થઈ ગયા છીએ. તમને ગેટ તમને જે જોયો પણ ત્યાં પોલીસ વાળા હતા એટલે આપણે એના ઊભી નથી રાખી, ડાયરેક્ટ અંદર આવવા દીધી છે. તો હવે અત્યારના વાગ્યા છે 12:30 અને હવે આપણે એક હોટલ રાખી લઈશું અને ત્યાં આરામ કરી જઈશું, રેસ્ટ કરી જઈશું અને સવારમાં વહેલા જાગીને આપણે Preweding શૂટ માટે જવાનું છે. તો ફાઇનલી હોટલ રાખી લીધી અને હવે અમે બધા આરામ કરી લઈશું વહેલા, કેમ કે સવારે જાગવાનું છે.
હાલો ભાઈ, ગુડ મોર્નિંગ Diu. અત્યારે વાગી ગયા છે 5 ને બધા નાહી ધોઈને રેડી થયા છે. ત્યાં બે ભાઈઓ, ડ્રોન વાળા ભાઈ અને જતીનભાઈ હજી કઈ જાગવાની તૈયારી નથી. રોનકભાઈ રેડી થઈ ગયા છે ને એનો કેમેરો કમ્પ્લીટ કરે છે. તો આપણે નાહી ધોઈ નાખ્યા છીએ અને હજી બે માણસો છે એ નાવા ગયા છે. તો હવે આપણે જશું શૂટમાં અહીંયાથી.
રામ રામ ભાઈ સારા ને અમારા ભાઈ વર્કઆઉટ કરવા વિના છે.
તો બધા ભાઈઓ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને આપણે અત્યારે સવાર સવારમાં 6 વાગ્યા છે ને તે નીકળશું. તો ત્યાર લગી તમારે વિડીયોમાં આવી જ રીતે બની રહેવાનું ભાઈ. તો હવે ફાઇનલી બધા રેડી થઈ ગયા હોય એવું લાગે છે. જતીનભાઈ પણ નાઈ ભાઈને કમ્પ્લીટ થઈ ગયા છે બધા. વિકીભાઈ, અજ્જુભાઈ, શુભમભાઈ ડ્રોનવાળા, રોનકભાઈ વિડીયોગ્રાફર, સિનેમેટોગ્રાફર.
અસંભવ, અસંભવ.
યા, બધા હથિયાર લઈને આવી ગયા છે બહાર. હવે અમે જશું ગાડી તરફ, ચા પાણી નાસ્તો કરીને કામ શરૂ કરશું આપણું Preweding શૂટ. હજુ ભાઈ, તમે રેડી છો એકદમ?
હા ભાઈ, ઓકે, રેડી એકદમ.
ઓકે ઓકે, ચાલો. તો મિત્રો, ફાઇનલી અમે ગાડી લઈને નીકળી ગયા અને અત્યારે આપણે જવાનું છે નાગવા બીચ. પહેલું Shoot છે એ આપણે નાગવા બીચ કરવાનું જ છે, તો વિડીયોમાં બન્યા રહો. હવે અમે ગેસ પૂરા ઊભા રહીએ છીએ. નાગવા બીચની બાજુમાં ગેસનો પંપ છે, તો ગેસ પુરાવી લઈએ અને પછી જઈએ પાછા નાગવા બીચ તરફ. પેલું લોકેશન
अभी मजा आएगा ना भिड़ो।
છે ઉપર સનસેટ પોઈન્ટ વાળું લોકેશન પહેલું લેવાનું છે. તો આપણે જઈએ ઉપર, ગાડી બાડી બધું પાર્ક. સરસ મજાનો પ્યારો પ્યારો સુરજ દાદા પણ ઉગી ગયા છે. તો હવે અમે જાશું નેક્સ્ટ લોકેશને. હવે કંઈક રોડ વાળું લોકેશન હોય એવું કાંઈક લેશું અને થોડા ફની ફોટા પાડવાના છે. તો હવે એવો કોન્સેપ્ટ વિચાર્યો છે, તો વિડીયોમાં બન્યા રહો. હવે અમે જાય છીએ નેક્સ્ટ લોકેશને. આવી છીએ. તો ફાઇનલી હવે નાસ્તો પાણી કરી લઈએ. બધા ભાઈ ભૂખ્યા રહ્યા છે અને સવારનું અમે પણ કાંઈ ખાધું નથી. તો હવે થોડો ચા પાણી નાસ્તો ભેગા Enjoy કરી લઈએ.
તો મિત્રો, અમે આવી ગયા નાસ્તો કરવા સવારનું.
આપણે કેટલા, 6 જણા પૂરી.
સ્નેક ચેકમાં આવી ગયા છીએ અમે નાસ્તો કરવા અને આલુ પરોઠા મંગાવ્યા છે. જોઈએ હવે આલુ પરોઠા કેવા આવે છે. બધા આલુ પરોઠાનો ટેસ્ટ કરીએ. ખાધા નથી કોઈ દી, ફર્સ્ટ ટાઈમ ખાવાના છે. કેવા આવે છે જોઈએ. ભાઈ, તમે શું ખાવાના?
ગલીઓ કી રાની પાની પૂરી.
ગલીઓ કી રાની પાની પૂરી.
તમારે શું ખાવાનું વિકીભાઈ?
આલુ પરોઠા.
આલુ પરોઠો. અજુભાઈ, અજુભાઈ, તમે શું ખાવાના છો?
બોર્નવિટા.
ખાવાનું અજુભાઈ તમે?
મંગાવો તો દે પેલા, જે આવે ખાઈ લેવું.
એવું છે. હાલો અજુભાઈ, જે જેડીભાઈ, તમે શું ખાવાના છો? જેડીભાઈ?
વિચારીએ હવે.
હે?
વિચારીએ, બહુ ખાવાની ઈચ્છા નથી પણ ખાઈ લેવું થોડું ઘણું.
આલુ પરોઠા પતી ગયા, પણ હજી પેટને રાહત થઈ નથી, એટલા માટે આપણે મંગાવી મેગી. તો ચેસ ખા લેતે. તો મિત્રો, ફાઇનલી નાસ્તો વાસ્તો ચકાચક થઈ ગયો છે. આલુ પરોઠા ને મેગી ને મેગી ચકાચકમાં ફૂલ બધું ખાઈ લીધું છે, મોજ આવી ગઈ છે. ને હવે કપલ છે એ ડ્રેસ ચેન્જ કરવા ગયા છે, તો એ આવે પછી નેક્સ્ટ લોકેશને આપણે Shoot શરૂ કરશું. ત્યાં લોકો વિડીયોમાં બન્યા રહો.
2 1.
बेटे, ओ बेटे, मौज कर दी, हाँ मौज कर दी, वाह बेटे वाह, अरे वाह।
1 હાલો.
હાલો, તો ફાઇનલી ડ્રોનની પરમિશન આવી ગઈ છે. અમે એરપોર્ટ હતું એટલે નહોતું ઉઠતું, પણ હવે અમે થોડા એરપોર્ટથી આગળ આવી આવ્યા તો ડ્રોન હવે અમારું ફ્લાઇટ થઈ ગયું છે. તો હવે આપણે સ્ટાર્ટ કરીએ. હા હા હા, શું થયું અહીંયા? શું થયું? દોટિયા દોટિયા કેમ? ચાલો, ડ્રોન પાછું.
લેન્ડિંગ થઈ ગયું છે. ભાઈને આવવાનું છે, આવી ગયા છે ભાઈ. ડ્રોન પણ ઉડી ગયું છે. હવે ડ્રોન Shoot પૂરો થઈ ગયો છે અને હવે આપણે કરવાનું છે કપડાં ચેન્જ કરીને. અહીંયા પાછળ લોકેશન છે, જો મારી બારી બાજુ, તો એ પણ સરસ. હવે અમે આવી ગયા છીએ Diu ના જંગલમાં, તો તમે જોઈ શકો છો અમારું Shoot શરૂ છે. અત્યારે વિડીયોવાળા ભાઈ એનું સિનેમેટોગ્રાફી કરે છે, એનું પતે પછી અમારો વારો છે, પછી Photografhy કરવાની છે. આ ત્રીજું ડ્રેસિંગ છે, આ પતે એટલે આપણે જમવાનો બ્રેક લેવાનો છે. જમી બમીને પાછું આપણે નેક્સ્ટ લોકેશને જવાનું છે. તો હું તમને બતાવી દઉં એ લોકો કેવી રીતે વિડીયો Shoot કરે છે અને કેવું ઉતાર્યું એ પણ બતાવીશ. તો જંગલમાં અમારું Shoot પૂરું કર્યું છે અને હવે જઈ રહ્યા છીએ અમે જમવા. જમી બમીને એક ગુફાનું લોકેશન છે, નેક્સ્ટ લોકેશન, તો ત્યાં જવાનું છે, Shoot કરવાનું છે. અને પેલા જમી લઈએ, જમી બમીને પછી બધો પ્રોગ્રામ થાય.
રહા નહીં જાતા. ગીત ગાવાના.
ભૂખડ ભૂખડ.
સમજી સમજી.
આ ઓલો રામ ભગવાન શું કરે, એક સટાકો નાખવાનો આ કરે ભાઈ.
હવે તું ચાલુ કર, વાળ ઓકે થઈ ગયા. હા, સરસ છે. એટલે એ કોણ
तो खाना आ गया है, अब सब शुरू हो गए हैं, बस अब खाना खा के फिर से काम पे लगना है। ચાલો તો ફાઇનલી આપણે જમી લીધું. જમી બમીને મજા આવી ગઈ. પંજાબી શાક ખાધું ને રોટલી હતી, બિરયાની હતી. સુકી ભાઈ, તમે બધા જમી લીધું ને ચકાચક?
બહુ જ મસ્ત, બહુ જ મજા આવી.
મજા આવી? તમે ભાઈ જમી લીધું, મજા આવી ગઈ ફૂલ?
મજા આવી, ફૂલ મોજ આવે.
હવે કામ કરવાનું ને પાછું તમારે ડોન ઉડાડવાનું ને?
ફૂલ કામ કરવા.
હા, ઓકે.
ઉડાડવું જ નહીં યાર.
હાલો ભાઈ, હવે બધા ઓકે થઈ ગયા છે ખાઈ ભાઈને. હવે આપણે ગુફા વાળું લોકેશન છે, તો આપણું નેક્સ્ટ લોકેશન ત્યાં છે. તો હવે આપણી ગાડી રેડી છે, હવે આપણે તો એ લોકેશન બાજુ જઈએ. ચાલુ કે તમારા વિડીયોમાં આવી જ રીતે બની રહો. આપણું નેક્સ્ટ લોકેશન Diu. આપણે અત્યારે આવી ગયા છીએ Diu માં. આપણે શું જગ્યા છે નામે ભૂલાઈ ગયું, જે છે એ પણ સારું છે. તો હવે આપણે હવે પછીનું Shoot છે એ અહીંયા કરવાનું છે. બસ હવે કપલની વાટે છીએ. તે ક્લાયન્ટ છે એ કપડાં ચેન્જ કરવા ગયા છે, નાસ્તો પાણી જમી લીધું છે બપોરનું અને એ કપડાં ચેન્જ કરવા ગયા છે એમની હોટલે. તો એ આવે પછી આપણે Shoot શરૂ કરશું. ત્યાં લગી અમે થોડી વાર રેસ્ટ કરી લઈએ.
ના, એનો જીવ કેટલો વાલો.
ચાલો મિત્રો, ફાઇનલી આવી ગયા આપણે નેક્સ્ટ લોકેશન. હું તમને બતાવી દઉં તેના કેવું લોકેશન છે, તમને જોવાની મજા આવશે. અને મેં તમને જેમ અમારા Photo shoot and video shoot મેં તમને બતાવ્યા, એ તમને કેવું લાગ્યું એ મને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને હા, મારે એસજે Photografhy કરીને ઇન્સ્ટામાં આઈડી છે, તો એને ફોલો કરવાનું ભૂલશો નહીં, આમાં મેન્શન કરી દઉં છું. અચ્છા, આપણું આજનું લોકેશન જે મેં કીધું 90% લોકોને ગમશે. બહુ સરસ છે ભાઈ, મજા આવે અહીંયા. Shoot બહુ સારું થાય છે અહીંયા. શકો છો આવું છે બધું, એક નંબર. જાઓ ઉજલી જવું તે જો બાર ટી શર્ટ ને બધે ચોંટી ગયું છે પગમાં. તો આવું થયું છે. વિડીયો ઉતારવામાં પણ મજા તો આવે જ છે ભાઈ, મજા કરવાની છે આપણે. હજી તો એક ક્લાયન્ટ કઈ કપડાં ચેન્જ કરીને પોગ્યા નથી તાલુકી, તો આપણે મજા કરવાની ને. અમને ફાઇનલી દર્શન આપી દીધા છે. મોરલા જે છે.
मुझे अपने घर जाना है।
હવે હલવાયા છે મોરભાઈ.
जाना है।
વાહ દીદી, વાહ દીદી, દીદી વાહ દીદી, દીદી, દીદી.
ऐसे मत किया करो आप। नहीं नहीं, मतलब what is this? हो आप लोग।
ફાઇનલી આપણે મોરલા રે હસી મજાક કરતા કરતા અને મોરલાથી બીતા બીતા Shoot કરી લીધું છે. ફાઇનલી રોનકભાઈ પણ સરસ ઉતાર્યું છે મોરલા સાથે. જેવું વિચાર્યું નહોતું એવું થઈ ગયું છે. તો હવે જઈએ છીએ આપણે નેક્સ્ટ લોકેશને. તો તમે આવી જ રીતે અહીંયા રહો મારી સાથે.
ઉતરી જા, ઉતરી જા, ઉભા થઈ જાઓ.
ચલવા દે. તો આ છે અમારું નેક્સ્ટ લોકેશન. અહીંયા Shoot શરૂ છે. અહીંયા થોડા કાગડાએ ધમાલું કરી હતી, અમે ડ્રોન ઉડાડ્યું તો કાગડા વાહે પડ્યા હતા, પણ મજા આવી ગઈ. તો હવે કાગડા વાળું Shoot પણ પતી ગયું છે અને હવે લાસ્ટ Shoot બાકી છે, તે બીચ ઉપર જવાનું છે. હવે આપણો આ લાસ્ટ પ્રોગ્રામ છે, બીચ ઉપર Shoot કરીને આપણે અહીંયા આપણો Vlog સમાપ્ત કરીશું. એ પહેલાં બીચ વાળું જોવાનું ભૂલશો નહીં, હજી ના પણ મજા આવી જશે. તો હવે આપણે સામાન લઈને જઈ રહ્યા છીએ બીચ ઉપર. તો બીચ ઉપર હવે આપણે લાસ્ટ Shoot છે આપણું, એ પતે એટલે આપણે ઘરે જશું. અને હવે થાકી પણ ગયા છીએ આખો દિવસ કામ કરીને. તો આપણે આવી ગયા બીચ ઉપર. તો હવે અહીંયા ફટાફટ કામ શરૂ કરીએ. આપણા બોમ્બ ફૂટ્યો ભાઈ, અહીંયા કોઈ બોમ્બ પડ્યો.
જવાનું બને એટલું.
ભાઈઓ, થાકીને હાવ ત્યાં થઈ ગયા છીએ. જલ્દી પતે તો સારું છે. નગર ભેગા થવાનું છે, હાવ થાકી ગયા છીએ. છેલ્લો કોન્સેપ્ટ છે મિસાઇલ વાળો, તમને બતાવી દઉં. મિસાઇલ વાળું લાઇટ Shoot છે, આ લાસ્ટ છે. મિસાઇલ ઓલવાઈ જાય છે, પવન મિસાઇલ જગતું નથી, પણ આપણે એડિટિંગમાં જગાવી દઈશું, નો પ્રોબ્લેમ. એ તમને બતાવી દઈશ ફોટો કે કેવી રીતે જગાવી જ છે. વિડીયો તો આવી ગયો છે ફોટો. મિત્રો, આપણો Vlog નો એન્ડિંગ આવી ગયું છે. અમે અહીંયા ક્લાયન્ટની હોટલ આવ્યા છે અને ફ્રેશ બ્રેશ થઈ ગયા છીએ. હવે સામાન બામાન પેક બધો કરી દઈએ અને પછી નીકળીએ ઘર તરફ. તો તમને Vlog કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં જરૂર જણાવજો. તમને Preweding માં અમારા ફોટોશૂટ, અમારી ટીમ વર્કનું કામ તમને કેવું લાગ્યું એ તમારે કોમેન્ટ કરીને જ જવાનું છે. જો વિડીયો તમને સારો લાગ્યો તો અમારી Jayesh Bhai Jordar Vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો અને હા, વિડીયો બને તેટલો શેર કરો. હું તમારી માટે આવા નવા નવા વિડીયો લઈને આવતો રહીશ, તો સપોર્ટ કરો ચેનલને. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.
I am very very sorry, Kana તને ભૂલી ગઈ.